નમસ્કાર, નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા? હું વિશાલ વાઢેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online YouTube platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ પાંચ CET કોમન પ્રવેશ પરીક્ષામાં SAT સેટમાં ધોરણ ત્રણ વિષય paryavarnનું ચેપ્ટર નંબર તેર, આપણી લાગણીઓની ભાગીદારી. આપણી લાગણીઓની ભાગીદારી જોવાનું છે. રેડી છો એની માટે? રેડી થઈ જાઓ, not pen લઈને મસ્ત મજાના ને કોમેન્ટ કરવા માટે રેડી રહેજો. વિડીયો લાઈક કરો, મેક્સિમમ શેર કરો ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુનું બેલ આઇકન પણ દબાવતા જજો. હા ને, ચાલો જોઈએ તો સવાલ નંબર એક, લાકડીનો ઉપયોગ નીચેનામાંથી કોણ કરશે? ઓપ્શન એ અંધ વ્યક્તિ, બી અપંગ વ્યક્તિ, સી ઘરડા દાદા દાદી કે ડી આપેલ તમામ. કોણ કરે લાકડીનો ઉપયોગ? તો આપેલ તમામ કરશે. અંધ વ્યક્તિ હોય ચાલવા માટે ઓલે આમાં, અપંગ વ્યક્તિ બિચારું ચાલી ન શકતું એટલા માટે પણ લાકડીનો ઉપયોગ કરી શકે છે. એ ઘરડા દાદા દાદી એ તો કરતા જ હોય ને, એ બટા તું સાંભળે છે ને એમ કરીને હાલ્યા જતા હોય એ ઘરડા દાદા દાદી. તો બધા જ આનો ઉપયોગ કરશે લાકડીનો, એટલે આપેલ તમામે તમામ. નેક્સ્ટ સવાલ નંબર બે, બ્રેલ લિપિનો ઉપયોગ કોણ કરશે? તો ઓપ્શન એ અંધ માણસ, બી મૂંગો માણસ, સી અપંગ કે ડી શ્રવણવધ. તો કોણ કરે બ્રેલ લિપિ? તો બ્રેલ લિપિ બ્રેલ લિપિનો ઉપયોગ જે લોકો આંખેથી આંધળા છે એ લોકો વાંચવા લખવા માટે આમ અડી અડીને કરી શકે એવી એક આખી બ્રેલ લિપિ વિકસાવવામાં આવેલી છે લુઈ બ્રેલ દ્વારા. ખબર છે? લુઈસ બ્રેલ દ્વારા તેને આખી વિકસાવવામાં આવેલી છે અને એ જ પદ્ધતિ એટલે બ્રેલ લિપિ કહેવાય છે. તો એ અંધ માણસ શેનો ઉપયોગ કરશે? બ્રેલ લિપિનો ઉપયોગ કરશે પોતાના અભ્યાસ માટે. ઓકે, નેક્સ્ટ સવાલ નંબર ત્રણ, સુગંધ દ્વારા નીચેનામાંથી કઈ વસ્તુ ઓળખી શકાશે? સુગંધ દ્વારા કોને ઓળખી શકાય? ચાલો, ઓપ્શન એ પાણી, બી લખોટી, સી અગરબત્તી કે ડી ચશ્મા. પાણીને ઊંઘો ખબર પડે, કાંઈ સ્મેલ આવે નહીં, કાંઈ સુગંધ આવે નહીં. લખોટીને તો પણ આવે નહીં, પણ અગરબત્તી આપણે ખૂણામાં બેઠા હોય, આપણે નો સુગંધ લેવી તો એ પરાણે આવી જાય. અગરબત્તી છે, કેમ કે અગરબત્તી એક એવી વસ્તુ છે કે પોતે બળી જાય અને બીજાને સુગંધ આપે છે. એ અગરબત્તીનું કામ છે. અગરબત્તીની આપણે એટલે સુવાસ દ્વારા આપણે ઓળખી શકાય, એટલે કે સુગંધ દ્વારા અગરબત્તીને ઓળખી શકાય છે. ચશ્મા, ચશ્માને પણ નહીં, એટલે ઓપ્શન સી અગરબત્તી. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ. તમારી તૈયારી માટેનું ભવ્ય અતિ ભવ્ય મસ્ત પુસ્તક અલ્ફા પબ્લિકેશન નૂતન CET પુસ્તક, નવા અભ્યાસક્રમ મુજબનું શ્રેષ્ઠ પુસ્તક, તમારા તમામે તમામ વિષયના સમાવેશ સાથેનું, એટલે પરીક્ષાલક્ષી તમામ વિષયનું સાથેનું. બુકની કિંમત ત્રણસો સાઠ રૂપિયા, સ્પેશિયલ ડિસ્કાઉન્ટ એસી રૂપિયા, ખરીદી ભાવ માત્ર બસો એસી રૂપિયા. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ તદ્દન ફ્રી છે. અને ઓર્ડર કરવો હોય તો કોલ અથવા વોટ્સઅપ પર મેસેજ કરો. અને કયો નંબર છે? સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. એના પર કોલ કે વોટ્સઅપ કરો તો કહેવું પડશે કે Ocean Coaching Classes, તો જ આ એસી રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. બાકી કહેતા નહીં કે સાહેબ તમે તો કહેતા હતા, પણ તમારે ઓશિયનનું નામ આપવું પડે. કોનું? ઓશિયન. રેડી? ચાલો, ને જે શિક્ષક મિત્રો બલ્કમાં ઓર્ડર કરવા માંગતા હોય તેમની માટે બલ્કમાં પણ ઓર્ડર થઈ જશે અને ડિસ્કાઉન્ટ મળી જશે. એટલે માટે તમને એક વાત કહી દઉં કે ફ્રી ટેસ્ટ સિરીઝ ચાલી રહી છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે, આપ ત્યાંથી જોઈ શકો છો. જોઈએ નેક્સ્ટ નંબર ચાર, કઈ વસ્તુ અંધ વ્યક્તિને ઉપયોગી નહીં થાય? એ કાંસકો, બી રેડિયો, સી દર્પણ કે ડી લાકડી. હમણાં તો વાત કરી કે અંધ વ્યક્તિને લાકડી જોઈએ, એટલે લાકડી ઓપ્શનમાં નીકળી ગયું. કાંસકો, ભાઈ અંધ વ્યક્તિઓને વાળતો હોય, માથું વળવા માટે તે કાંસકાનો ઉપયોગ કરશે. રેડિયો, અંધ છે બેરા નથી એટલે એ સાંભળી શકે, રેડિયો સાંભળી શકાય. એટલે દર્પણ, ભાઈ અંધ છે, દર્પણ એની શું જરૂર છે? દર્પણ એટલે કાચ, અરીસો, બરાબર છે, એની શું જરૂર પડે? અંધ છે એને દેખાય જ નહીં તો અરીસાની જરૂર જ નથી અંધ વ્યક્તિને. રેડી? ચાલો, તો દર્પણની જરૂર પડશે નહીં, ઉપયોગી નહીં થાય. નેક્સ્ટ સવાલ નંબર પાંચ, અંધ વ્યક્તિ પોતાની કઈ ઇન્દ્રિયોનો ઉપયોગ નહીં કરી શકે? કાન, આંખ, નાક કે જીભ? જો ભાઈ અંધ છે એટલે આંખનો પ્રોબ્લેમ, એટલે આંખનો ઉપયોગ કરી શકે નહીં. બાકી કાન વડે તે સાંભળી શકે, નાક વડે તે સુગંધ લઈ શકે છે અને જીભ વડે સારા સારા સ્વાદ પણ માણી શકે છે. રેડી? તો શેનો કઈ ઇન્દ્રિયનો ઉપયોગ નહીં કરે? આંખનો ઉપયોગ કરશે નહીં. નહીં. નેક્સ્ટ, જો ઇન્દ્રિયની વાત આવી છે તો આપણા દરેક વ્યક્તિની અંદર પાંચ ઇન્દ્રિયો હોય, પંચેન્દ્રિય કહેવાય. શું કહેવાય? પંચેન્દ્રિય, પાંચ ઇન્દ્રિયોનો સમૂહ. તો પાંચ ઇન્દ્રિયો કઈ કઈ? મેં લખી છે કાન, આંખ, નાક, જીભ અને બીજું કયું? ત્વચા, ચામડી. ત્વચા કહો કે ચામડી કહો, બંને એક જ છે. આ પાંચ ઇન્દ્રિયો છે. રેડી? ચલો નેક્સ્ટ સવાલ. સવાલ જોતા પહેલા કહી દઉં કે ગુજરાતમાં CET ની ઓનલાઈન તૈયારી કરાવતી એવી એકમાત્ર ચેનલ હોય તો તે છે Ocean Coaching Classes. તો તમારે તૈયારી કરવી હોય તો આવી જજો. CET બેચ લોન્ચ કર્યો છે. CET બેચને લોન્ચની અંદર વાત શું છે કે તમે તમારી જાતે તૈયારી કરી શકો તેવી એકદમ સિમ્પલ લેંગ્વેજની અંદર આપની સામે પ્રેઝન્ટેશન, તમારા માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો ઊંડાણપૂર્વકના ઉદાહરણ સાથે સમજૂતી, પ્લસ કોર્સ ખરીદનારને બુક તદ્દન ફ્રી મળશે, લેક્ચર પ્રમાણેની પીડીએફ મળશે અને હા, કોર્સ સાથે આ બુક ફ્રી છે. કોર્સની પ્રાઇસ પાંચ હજાર, ડિસ્કાઉન્ટ આપ્યું એસી ટકા, કોર્સ પડે હજાર રૂપિયા.
અને કોર્સ ખરીદવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એની માટે કોલ કરી શકો છો. તમારે કંઈ પણ ક્વેરી હોય, પ્રોબ્લેમ હોય, તમારા મનમાં સમસ્યા હોય, કંઈક ચિંતા હોય, કંઈક મૂંઝવણ હોય, તો મૂંઝવણને સોલ્વ કરવા માટે કોલ કરી શકો છો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ છઠ્ઠો સવાલ, વિકલાંગ વ્યક્તિઓ સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ? વિકલાંગ વ્યક્તિઓ સાથે પ્રેમપૂર્વક, આદરપૂર્વક કે લાગણીસભર કે ઉપરોક્ત ત્રણેય? તો વિકલાંગ વ્યક્તિ સાથે, અરે હું એમ કહું વિકલાંગ હોય કે ના હોય, કોઈ પણ વ્યક્તિ હોય તેની સાથે આપણે આવો જ વ્યવહાર કરાય. સારા વ્યક્તિ હોય એની સાથે, પછી બહુ આપણે આમ ખરાબ વ્યક્તિ હોય એની સાથે આવું બધું કરવાની જરૂર નથી કઈ. પણ સમાજની દ્રષ્ટિએ અને બધાની દ્રષ્ટિએ ખરાબ હોય તો. રેડી? બાકી તમે કઈ કોઈક ન્યા દુશ્મનાવટ થઈ જાય ને પછી તમે એની યાર કરો, એ વસ્તુ ખોટી છે. કોઈક એવો વ્યક્તિ જ હોય કે આખો સમાજ કે ખરાબ છે તો બરાબર વાત છે. તો પ્રેમપૂર્વક, આદરપૂર્વક અને લાગણીસભર ઉપરોક્ત ત્રણેય રીતે વ્યવહાર કરવો જોઈએ. રેડી? નેક્સ્ટ. અરે વાહ, અહીંયા આપણું આ ચેપ્ટર પૂરું થાય છે. ફરી મળવાના નેક્સ્ટ ચેપ્ટર સાથે, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.